વિજ્ઞાને બધો વિકાસ કર્યો છે સવજીભાઈ. રૂપિયા વધી ગયા હોય તો તમે મૂકી શકો છો, દાગીના વધી ગયા તો મૂકી શકો છો, વાત મૂકવાના ઠેકાણા નથી ક્યાંય. હા, બીજી વાત, વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે કે તમારું આંખનું આંસુનું ટીપું તમે ડૉક્ટરને દો એટલે લેબોરેટરી નાખીને કહી દે કે આમાં એટલા ટકા ક્ષાર છે, ખારાશનો ભાગ છે. પણ દુનિયાભરના ડૉક્ટરોને કાલે ભેળા કરી અને એક આંસુનું ટીપું આપીને એટલું પૂછો કે આ સુખનું છે કે દુઃખનું છે, તો ત્યાં વિજ્ઞાન નાનું પડશે સાહેબ. ત્યાં કવિ મેઘાણીની અથવા તો દુલા કાગની જરૂર પડશે સાહેબ. હા, અને કોઈ પણ માણસને ઝેરી જનાવર કરડ્યું હોય તો એક મિનિટમાં ડૉક્ટર ઇન્જેક્શન આપીને ઝેર ઉતાર નાખે છે, પણ માણાને માણા કરડે એના ઇન્જેક્શન હજી સુધી નથી નીકળ્યા સાહેબ. સમાજને જેને સમાજના ડંખ માર્યા છે એના ઝેર નથી ઉતર્યા. કહેવાનો મારો અર્થ, એને ઝૂંપડીએ કીધું કે જીવન પધારો. કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડી ભગવાન, કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે ખટારાના ધક્કા મરવે છે. કાઠિયાવાડમાં શું કામ? કાઠિયાવાડમાં એટલા માટે મોહન થાય છે મહેમાન અમકરી એક જ વાર, તા તો જવને રાતી જુવાડ તને સ્નેહે જમાડું સાંભળા. આવ બાપ એકવાર આવ. અહીંયા શું છે સવજીભાઈ બનાવ્યું છે, શું છે? લોકો આનંદ કરે, આવે, લેર કરે. આ બહુ મોટી વાત છે સાહેબ. સમાજને માટે કરવું, પોતા માટે તો પશુ પ્રવૃત્તિ છે, પશુ એ પોતાના માટે કરે, પણ સમાજને માટે જેને કર્યું હોય એની સમાજ ઇતિહાસ નોંધ લે છે સાહેબ. બાકી પશુ પ્રવૃત્તિ છે. હે, કહેવાનો મારો અર્થ, સામાન્ય રીતે કાઠિયાવાડમાં એટલા માટે મોહન થાય છે મહેમાન અમખર એક જ વાર, તો તો જવને રાતી જુવાર તને સ્નેહે જમાડું સાંભળા. આવી મારા બાપ અમારે આંગણે એકવાર મહેમાન થઈને આવી, રાતે જ્યારના રોટલા ખવડાવશું, અને રાતે જ્યારના રોટલા નહીં હોય ને ત્યારે હા પેટના દીકરા ખાંડીને ખવડાવીશું, પણ એકવાર આવી તો ખરો સાહેબ. હે, અને ખવડાવ્યા ને સાહેબ બિલખાની માલિપા. હે, જગ જાહેર વાત છે, આપણે લાંબી નથી કરવી, એ પછી કરશું બીજા દોરમાં જો આપણે અનુકૂળ પડશે તો. પણ ઝૂંપડીએ કોક તો જાજો, અમારા આપાભાઈનું ગીત છે સાહેબ, કે ઝૂંપડીએ કોક તો જાજો એના મહેમાન તો થાજો. ઝૂંપડીએ કોક તો જાજો એના મહેમાન તો થાજો. આ આશરો એનો હાવ છે નાનો ને આભ જેવડો આવકાર. આપાભાઈ કાળાભાઈની કવિતા સાહેબ, આપાભાઈ ગઢવીની. આશરો એનો હાવ છે નાનો ને આભ જેવડો આવકાર. એ અંગ ભલે નહીં ઉજળાય ના, અંગ ભલે નહીં ઉજળાય ના, દિલ જો જો દરિયાવ, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. પ્રેમ પ્રેમ પદાર્થોમાં નથી સવજીભાઈ, પ્રેમ તો માણસના હૈયામાં છે સાહેબ. હા હા, મુંબઈમાં તમે મહેમાન થાઓ ને બત્રી વાતના ભોજન પીર્યા હોય અને ગરદણી મોઢું ચડાવીને બેઠો હોય અને ત્રીજી રોટલી પૂછે કે હજી લેશો? પેલી રોટલી ઉપાડો તા તો કે હજી લેશો? હજી તો ઘણીએ લેશું, બેદી રોકાણા તો તારો જીવે લેશું. ત્યાં શું કરો? અને ગામડાની માલિપા કાંઈ ન હોય, સાંભળજો સાહેબ, ગામડાની માલિપા કાંઈ ન હોય ને મહેમાન આવે ને એમ કે ને હડી કાઢીને મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, મારો પ્રાણ આવ્યો, ત્યાં કઢી અને રોટલો તમને ખવડાવે તો અમૃતનો ઓટકાર આવે સાહેબ. કારણ કે પ્રેમ હૈયામાં છે, પદાર્થોમાં પ્રેમ નથી, પદાર્થોમાં પ્રેમ નથી. મુંબઈની વાત કરીને, મુંબઈમાં એક બાપા ગયા ને તો ગામડાના માણસો મુંબઈ ગયા એટલે છોકરાએ કીધું ઓછી ઓછી વાતો કરજો, ઓછી વાતો કરજો, વાતો જો ઓછી કરો તો જ તમારી વાતો મને વગર માઇકે અહીં સંભળાય ઠીઠ. ગામડામાંથી એક બાપા શહેરમાં હું મુંબઈ ગયા ને તો છોકરાએ કીધું લુગડા બદલાવી નાખો, તો કે આ મને કોણ ઓળખે, આ મને કોણ ઓળખે, કોઈ ન બદલાવ્યા. ગામડે આવીને કે અહીં તો બદલાવી નાખો તો અહીં તો બધા ઓળખે. નો એને અહીંયા બદલાવ્યા, નો એને દિલ્હી ભાઈ મુંબઈમાં બદલાવ્યા અને નો દીકરા દલીલ કરી ગયા. એમ મારો કહેવાનો અર્થ છે. હે, અને મુંબઈના માણસો તો આમ ચીપી ચીપીને બહુ બોલે. ગામડાના બાપા જમવા બેઠા ને આમ, બાપા રોટલી લેશો? હા બાપા. અને અહીંયા અમે આગળ સવજીભાઈને જમવા બેઠા હતા, બત્રી ભાતના ભોજનો હતા સાહેબ. બેનું દીકરીઓ એમ કહેતી હતી બાપા આ લ્યો, બાપા આ લ્યો. હા, એ તમને ક્યાંય બીજે કાઠિયાવાડ સૌરાષ્ટ્ર સિવાય ક્યાંય જોવા ન મળે સાહેબ. આ એક જ ભારતના નકશામાં એક એવો ટુકડો છે મેઘાણી કે એ અદ્ભુત છે સાહેબ.
અને વાત હું ચીપી ચીપીને બોલે, રોટલી મૂકું બાપા, પાપડ મૂકું, હે બાપા સંભારો મૂકું, દાળ મૂકું, શાક મૂકું. ગામડાના બાપા કેવું, તારે ખાવાનું પાણી મૂકું છું. આ ભેંના ડોળા જેવી વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પડ્યો છે. પેલા આને ભરી દે, પછી આગે આગે ગોરખ જાગે. પણ મારો કહેવાનો અર્થ, ઝૂંપડીએ કીધું કે જીવન પધારો આયા સાહેબ. વસુદેવ ટોપલામાં લઈ અને મથુરા ગોકુળ લઈ જતા હતા, અને તેથી આયા નહીં આયા નહીં, મોટી મોટી મેળીએ દીધેલો જાકારો, પણ એની ઝૂંપડીએ નંદબાવાને નેહડે કીધું કે જીવન પધારો આયા. અને આવ્યો સાહેબ નેહડાની માલિપા. અમારા દુલાકાક લખે છે કે આમ પગે ઘૂઘરિયું બાંધ્યું હોય અને આમ આટા મારતો હોય નંદબાવાને નેહડે. નેહડો એટલે આપણે કહીએ ને ફલાણા ભાઈ નેહડે જાઉં, ગીરમાં નેહડે જાઉં. નેહડો એટલે નેહ નીતરતો એને નેહડો કહેવાય, પ્રેમ નીતરતો એને નેહડો કહેવાય. બાકી મકાન હોય બહુ મોટું, આમ આનંદ ભુવન લખ્યું હોય મકાનનું નામ, ડેલીમાં દાખલ થાવ તો હોલિયાડા બે દી જ હોય, પ્રગટાઈ ગઈ એટલી જ, પ્રગટે એટલી જ વાર હોય, ખડકાઈ ગઈ તો હોય જ. ઓલી નથી ગામડામાં એક મહેમાન આવ્યો ને એનો પતિ એની પત્નીને કહે કે આમ રહોડામાં બિચારો કર કરે કે મારો જીગરજાન મિત્ર છે, હું બબે ત્રણ ત્રણ ચાર ચાર દીને રોકાઉં છું અને આને માટે શીરો કે કંઈક કરજે. ઓલી કે નહીં, શીરો કે એવું કાંઈ નહીં થાય હો, ભલે તમારો ગમે એવો મિત્ર હોય તો અહીંયા હવે ન થાય, હવે પૂરું થઈ ગયું. એ ઓલો મહેમાન સાંભળે અને ઓલો પાછો આવ્યો ને મહેમાન આમ સુનમૂન થઈ ગયો ને તો વળી ગરદણી બોલાવવાના પ્રયત્ન કર્યા. હોળી આડા કેટલા દી છે? તો દી નથી, આ દિવાલ જ આડી છે. ઓની કોઈ હોળી છે, નાની કોઈ કાંઈ છે નહીં, એના જેવું છે. પણ ઝૂંપડીએ કીધું કે જીવન પધારો.